ભાવનગર મહુવા તાલુકા પંથકમાં આઠથી દસ વાગ્યા દરમિયાન બે ઇંચ વરસાદ નોંધાયો છે. મહુવાના ટાઉન અને ગ્રામ્ય પંથકમાં સવારથી જ ધમાકેદાર વરસાદી માહોલ જામ્યો છે. દસ દિવસના વિરામ બાદ શહેરમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વીજળીના કડાકા બડાકા સાથે જ વરસાદનું આગમન થયું છે. શહેરના સ્ટેશન રોડ, ગાંધીબાગ, શરાફ બજાર, વાસી તળાવ, ખારના જાપા, નવા જાપા સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદ નોંધાયો છે. તો ઊંચા કોટડા પંથકમાં પણ વરસાદને પગલે શેરીઓમાં વરસાદી પાણી વહેતા થયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ મજેઠી આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, ભાવનગરના મહુવામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે, શું વિગતો?
જે જણાવી દો, હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને ભાવનગર જિલ્લાનું જે મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકમાં આજે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને આઠ વાગ્યાથી દસ વાગ્યા દરમિયાન મહુવા તાલુકા અને જે ગ્રામ્ય પંથક છે તેમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે શહેરના જે મુખ્ય વિસ્તારો આવેલા છે જેમાં ગાંધીબાગ રોડ, નવાના ખારના જાપા, નવા જાપા સહિત જે મુખ્ય બજારો આવેલી છે કે જ્યાં વરસાદ પાણી પણ વહેતા થયા હતા. અને આ સાથે જ જે મહુવા તાલુકા પંથકનો જે ગ્રામ્ય વિસ્તાર આવેલો છે ઊંચા કોટડા, ત્યાં પણ જે ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદ નોંધાયો હતો, જેને લઈને જે સોસાયટી વિસ્તાર આવેલો છે કે ત્યાં પણ વરસાદના પાણી વહેતા જોવા મળ્યા હતા. આ પ્રમાણે ભાવનગર જિલ્લામાં આજે મહુવા તાલુકો છે તે ખાસ કરીને વરસાદથી પ્રભાવિત થયો હોય તેવું જોવા મળી રહ્યો છે.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.